કડોદરા પોલીસની મોટી સફળતા. ત્રેવીસ ગુનાઓમાં સંડોવાયેલો કુખ્યાત આરોપી દેશી બનાવટના તમંચા સાથે સીએનજી પંપથી ઝડપાયો. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના સર્વેલન્સ ટીમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન એએસઆઈ હરેશભાઈ કુમાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ ભૌતિકભાઈ મહેન્દ્રભાઈને સંયુક્ત બાતમી મળી હતી, કડોદરા નયા તરફથી એક ઇસમ દેશી તમંચો મોટરસાયકલ ઉપર લઈને નીકળે છે. તેવી બાતમી આધારે સીએનજી પંપ પાસે વોચમાં બેઠા હતા. દરમિયાન બાતમી મુજબનો ઇસમ વિકાસ ઉર્ફે કુન્નો સન ઓફ મોહનસિંહ રાજપૂત, ઉંમર ત્રીસ, કાળા કલરની Pulsar motorcycle number G J zero પાંચ એનજી ચોસઠ પંદર લઈને આવતા તેને કોર્ડન કરીને પકડી અંગ ઝડપી લેતા તેની પાસેથી કમરના ભાગે સંતાડેલો એક હાથ બનાવટનો દેશી તમંચો કિંમત રૂપિયા દસ હજાર, નવ જીવતા કારતૂસ કિંમત રૂપિયા એક હજાર આઠસો, મોબાઈલ ફોન, મોટરસાયકલ મળી કુલ રૂપિયા સત્તાવન હજાર ત્રણસો વીસની કિંમતનો મુદ્દામાલ કબજે કરી દેશી હાથ બનાવટનો તમંચો તથા જીવતા કારતૂસ આપનાર રાજીવ ઉર્ફે રાજુ બિહારી, રહે પાંડેસરા, સુરત શહેરનો નહીં મળી આવતા એને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. ઝડપાયેલો આરોપી વિકાસ ઉર્ફે કુન્નો પ્રખ્યાત ગુનેગાર છે. તેની સામે સુરત અને અન્ય જિલ્લાઓમાં ચોરી, લૂંટ, પ્રોહિબિશન અને મારામારી સહિત કુલ ત્રેવીસ જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. આરોપી વિરુદ્ધ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ ગુનો નોંધી આગળની તપાસ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જનકબેન ડીમેરે હાથ ધરી છે.